ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે dhoran ચાર project pravruti બુકમાં જે પ્રવૃત્તિ નંબર બે જોવાના છીએ. પહેલી પ્રવૃત્તિ આપણે જોઈ મારી રમત. હવે આગળ એની લિંક પણ નીચે આપણને આપી દીધેલી છે. તો આજે આપણે બીજી પ્રવૃત્તિ જોવાના, મારું અનાજ અને મારી વાનગી. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. શરૂઆત કરીએ મારું અનાજ મારી વાનગી. આપણે જે ભોજન કરીએ છીએ તેમાં વિશેષ અનાજ પણ વાપરતા હોઈએ છીએ. આપણા ઘરમાં પણ વિવિધ અનાજથી ખોરાક બનતો હશે. કેટલાક અનાજ રોજિંદા ખોરાક, મીઠાઈ કે અન્ય સ્વાદિષ્ટ સામગ્રી બનાવવામાં પણ ઉપયોગમાં લેવાતા હશે. દાખલા તરીકે ઢોકળામાંથી જે બને છે, ઢોકળા જેમાંથી બને છે તે અનાજમાંથી ખોરાકની અન્ય વાનગીઓ પણ તમારા ઘરે બનતી જ હશે. આમ એક અનાજના વિવિધ ઉપયોગ વડે આપણે ખોરાકની વિવિધ સામગ્રી બનાવતા હોઈએ છીએ. તમારા ઘરે કોઈ એક અનાજના ઉપયોગથી બનતી ઓછામાં ઓછી પાંચ વાનગીના નામ નીચે કોષ્ટકમાં લખવાના છે. તો જુઓ, અનાજનું નામ અને તેમાંથી બનતી વાનગી. તો પહેલું છે ઘઉં, તો એમાંથી બને રોટલી, લાપસી, ભાખરી, પૂરી અને શીરો. પછી ચોખા, ઈડલી, પુલાવ, બિરયાની, ખીચડી અને ખીર. પછી બાજરી, તો એની રાબ બને, ઘૂઘરી બને, વડી, રોટલો બને અને ભાખરી પણ બને છે. સૌરાષ્ટ્રમાં બધું ન બનાવે, બીજા વિસ્તારમાં બનાવતા હોય છે. પછી મકાઈમાંથી રોટલી બને, એનો રોટલો બને, ઢોકળા બને, ચેવડો બને, પરોઠા બને. પછી જુવાર, એમાં રોટલી, ખીચડો, ઉપમા, શીરો અને ઢોકળા. પછી જવમાંથી થેપલા, ભાખરી, સુખડી, પરોઠા અને રોટલી. પછી છે રાજગરો, એમાંથી શીરો બને, ભાખરી, પૂરી, ચીક્કી અને લાડવા. રાગી આવે, ઢોકળા, રોટલી, મુઠિયા, ખીચડી અને ઈડલી. રાજમામાં શાક, ટિક્કી, કેટલસ, સેન્ડવિચ અને ઢોકળા. રાજવીર રાજગીરા તો વડા, પૂરી, રોટલી, પરાઠા અને લાડુ. ઓટ્સ, ખીચડી, બિસ્કિટ, ચેવડો, સલાડ અને ઢોસા. આવી તમારે પાંચ અનાજ લઈ એમાંથી વસ્તુ બનતી હોય એ નામ લખવાના છે. હવે છે કઈ બે વાનગી કઈ વાનગી બે અનાજ ભેગા કરવાથી બને? તો ખીચડી, ઢોકળા, દાળ, ઢોસા, ઈડલી, શક્કરપારા, સાંપડી, મુઠિયા, ખાખરા, ભાખરી, રોટલી અને રોટલો. આ વસ્તુ છે, બે અનાજ ભેગું કરો એમાંથી આ વસ્તુ બને.
પછી કોઈ બે અનાજ ભેગા કરવાથી બનતી વાનગી, તો અનાજ આ ચોખા અને મગની દાળ તો ખીચડી બને. ચોખા અને અડદની દાળમાંથી ઢોંચા, ચોખા અને મકાઈ તો ઢોકળા, મકાઈ અને મેંદો તો મંચુરિયન, ચણા અને બાજરો તો ઢોકળા દૂધીના. પછી રવો અને મેંદો તો શક્કરપારા, ચોખા અને ઘઉં ચકરી, મકાઈ અને ચોખા તો ચેવડો, અડદની દાળ અને ચોખા તો ઈડલી, રાગી અને ઘઉં તો ભાખરી. તમારી પ્રિય વાનગી કઈ છે? તો કે લાડવા. તે બનાવવા શું શું જોઈએ? તો ઘઉં જોઈએ, એનો લોટ હોય, પછી આ બેસન, આ રવો એનો શીરો જ કહેવાય. પછી આ ઘી જોઈએ, ગોળ, કાજુ, બદામ, પિસ્તા. પછી લાડુ બનાવવા કઈ કઈ સામગ્રી જોઈએ એની યાદી: લોટ, ઘી, ગોળ, કાજુ અને બદામ અને પિસ્તા. આ રીતની સરસ મજાની પ્રવૃત્તિ હતી કે મારું અનાજ મારી વાનગી. તમારે પણ આ રીતે લખી દેવાનું રહેશે. તો આ વીડિયો અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. હવે મળીશું આપણે પ્રવૃત્તિ નંબર ત્રણમાં. તો મળીએ નવા વિડીયોમાં.